નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું દિવેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ના વિદ્યાર્થી મિત્રો કેમ છો? મજામાં? અરે સર શું મજામાં, હજી પહેલી પરીક્ષા માંડ પૂરી થઈ હતી ત્યાં dritiya pariksha આવી ગઈ. ચિંતા હું કામ કરો છો? તમારા માટે વિકાસ પરીક્ષા assignment જે dritiya pariksha માટે ખાસ ઉપયોગી છે ને, એનું સંપૂર્ણ સોલ્યુશન હું લાવ્યો છું. જી હા, આપણા વિકાસ પરીક્ષા અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમને આપણી YouTube channel Ocean Coaching Classes પરથી મળી જવાનું છે. આજે આપણે ભણીશું આપણો પ્રિય વિષય અંગ્રેજી, જેમાં question number 3, do as directed. આપણી ભાષામાં કહું, કીધું એટલું કરો. આ પ્રશ્નનું વિદ્યાર્થી મિત્રો આજે આપણે સોલ્યુશન મેળવવાનું છે. ઓકે, તો ચાલો કરીએ શરૂઆત. પણ એની પહેલા એક ખાસ વાત કે તમે વિકાસ પરીક્ષા assignment ઘરે બેઠા મેળવી શકો છો, એની તમે ઓનલાઈન ખરીદી કરી શકો છો. જી હા, વિકાસ પરીક્ષા assignment જે dritiya pariksha માટે લોન્ચ કરેલું છે તે તમે ઘરે બેઠા મંગાવી શકો છો. ઘરે બેઠા મેળવવા માટેની લિંક નીચે વિડીયોમાં આપેલી છે, અથવા આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને અંગ્રેજી વિષયનું ટેન્શન હવે જે છે બિલકુલ ખતમ, બિલકુલ ખતમ, તળિયેથી જ કાઢી નાખવાનું થાય છે. હા, મુદ્દો જ ઉખાડી નાખવાનો થાય છે. કેમ? કારણ કે વિદ્યાર્થી મિત્રો તમારા માટે અંગ્રેજી વિષયનું તમામ કન્ટેન્ટ તૈયાર છે. એકવાર તમે જોઈ શકો છો આપણી ચેનલ Ocean Coaching Classes અને આપણી બીજી ચેનલ ઇંગ્લિશ વિથ કેતન ચોટેલા, બંને ચેનલ ઉપર વિદ્યાર્થી મિત્રો ઇંગ્લિશનું તમામ કન્ટેન્ટ, તમામ મટીરિયલ, તમામે તમામ વસ્તુ, પછી ટેક્સ્ટબુક હોય, વોકેબ્લરી હોય, સ્પેલિંગ હોય, ફ્રેઝિસ હોય, વર્બ્સ હોય, બધી વસ્તુ તમારા માટે તૈયાર છે. તમારે ખાલી એક નાનું એવું કામ કરવાનું છે, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. ઇંગ્લિશ વિથ કેતન ચોટલિયા નીચે તમે જે છે લિંકમાં જોઈ શકો છો, એમાંથી સબસ્ક્રાઇબ કરી નાખવાની છે. અને તમારા માટે વિદ્યાર્થી મિત્રો કેટલાય કેટલાય પ્રકારના ડિઝાઇન કરેલા કોર્सेસ તૈયાર છે. જી હા, જે કોર્સમાંથી તમે જે છે સારામાં સારું અંગ્રેજી તમારું ઇમ્પ્રૂવ કરી શકો છો. તો એ કોર્સની વિગતો જાણવા માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકો છો. ઓકે, ચાલો કરીએ શરૂઆત. Do as directed, કીધું એટલું કરો. તો આ પ્રશ્ન આપણને ચાર રીતે પૂછાય છે. કેટલી રીતે? ચાર. એકચ્યુઅલી ધોરણ 9માં જે છે ચાર રીતે પૂછાય છે. પહેલી વસ્તુ, ચેન્જ the gender, જાતિ ફેરવવાનું કે છોકરો હોય તો છોકરી, છોકરી હોય તો છોકરો. ચેન્જ the number, એક વચનનું બહુવચન, બહુવચનનું એક વચન. ચેન્જ the tense, કાળ પરિવર્તન કરવાનું કે. ચોથું આવે છે ચેન્જ the person, વ્યક્તિ ફેરવવાનો કે આઈ હોય તો હી કરવાનું, હી હોય તો શી કરવાનું, શી હોય તો ધે કરવાનું, એવી રીતે જે છે ફેરફાર કરવાના. તો પેલા જાણી લેવાનું શું છે. તો સૌથી પહેલું જો લખ્યું છે કૌંસમાં આપણને આપ્યું છે ચેન્જ the gender, જાતિ ફેરવવાની છે. અને જો થોડુંક એવું સેમ્પલ પણ આપી દે, this is my brother, બ્રધરનું થઈ ગયું સિસ્ટર, હે ને? તો ચાલો જોઈએ શું કહે છે. This is my sister. પછી that is his નું થઈ જશે હર, સનનું ડોટર, હીનું she, she is my નેફ્યુનું થઈ જશે નીસ, બટ that girl, ગર્લનું boy, is my ડોટરનું થઈ જશે સન. જેટલી જગ્યા અંડરલાઈન કરી એટલી જગ્યાએ ફેરફાર કરવાના હતા, બરોબર ને? ચાલો બીજું જોઈએ. પણ એની પહેલા એક ખાસ વાત, બહુ મહત્વની વાત.
કેમ છો મારા નવમા વાળા વિદ્યાર્થી મિત્રો? સમય કેમ જાય છે ખબર નહીં રહે. હમણાં હમણાં જે છે દસમું આવીને ઊભું રહી જશે. નવમા ધોરણ સુધીનું જે છે કારકિર્દી આપણે બહુ સારી એવી નિભાવી, બહુ સારા દિવસો આપણે વિતાય, પણ હવે તો હવે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારા જીવનના સૌથી મહત્વપૂર્ણ વળાંકમાં, ધોરણ 10માં, જેની અંદર તમારે જે છે કેટલું મહત્વ છે ધોરણ 10નું તમે જાણો જ છો. પણ જો તમને અંગ્રેજી વિષયમાં પહેલેથી, પહેલા દિવસથી બે શિક્ષકોનું સંપૂર્ણ માર્ગદર્શન, મેન્ટરશીપ મળી જાય તો, હે તમે એની ટાઈમ કાંઈ ન સમજાણું હોય, કાંઈ તમને ન આવડતું હોય, કાંઈ ન ફાવતું હોય તો તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો એવા બે શિક્ષકો તમને આપવામાં આવે તો મજા આવી જાય કે નહીં? તો હા, મજા જ આપવાની છે. અને એ પણ ખાલી 499 રૂપીસ, બસ ખાલી 499 રૂપિયા. જી હા, આવતા વર્ષ માટે ધોરણ 10 English special online live batch શરૂ કરવા જઈ રહ્યા છીએ, જેની વિગતો તમે આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને પણ મેળવી શકો છો. અને આ બેચમાંથી તમને ફાયદા શું? તો સૌથી પહેલા તમને મળશે લાઈવ લેક્ચર્સ. જી હા, જેમ સ્કૂલ અને કોચિંગમાં લાઈવ ભણો છો એમ લાઈવ ભણાવવામાં આવશે, વિથ રેકોર્ડેડ લેક્ચર ઓલ્સો. આકર્ષક પ્રેઝન્ટેશન સાથે સમજૂતી અપાશે, પીડીએફ મળશે સુપર્બ ક્વોલિટીની, એનિમેશનથી ભરપૂર પીપીટી દ્વારા સમજૂતી આપવામાં આવશે, એમસીક્યુ ટેસ્ટ લેવાશે, ડાઉટ સોલ્વિંગ ક્લાસ પણ ખરો અને વોટ્સએપ સપોર્ટ 24/7 રહેવાનો છે. અને આ બધી વસ્તુ સાથે ધોરણ 10ના વિદ્યાર્થીઓ માટે તૈયાર કરેલું વાંચવા માટેનું સંપૂર્ણ સાહિત્ય, એક સરસ મજાનું મટીરિયલ, એક કોન્ટેન્ટ જે તમને તદ્દન ફ્રીમાં મળવાનું છે. તો બધી સુવિધા વિદ્યાર્થી મિત્રો આપણી એક જ બેચમાંથી મળવાની છે. વધુ માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 તમારા માટે કાર્ય કરી રહ્યો છે. ચાલો, બીજો પ્રશ્ન, That man is an author, એનું થઈ ગયું છે ચેન્જ the gender. That મેનનું થઈ ગયું વુમન. ઓથર, ઓથરનું શું થઈ જશે? તો થઈ જશે ઓથરેસ, બરોબર છે. પછી હી, હીનું she, is always a poet, a પોએટનું થઈ જશે poetess. His wife, her husband is a teacher, ટીચરનું કઈ થાય નહીં, બરોબર. પછી they have two sons, તો they have two daughters, બરોબર. ચાલો આગળ વધીએ. ત્રીજું, એમાં પણ જેન્ડર ચેન્જ કરવાનું છે. A hunter and his son, તો a huntress and her daughter, a huntress and her daughter went for hunting, went for hunting. They saw a lion, તો આવશે they saw a lioness. They chased him, him નું થઈ જશે her, they chased her, બરોબર. On their way they saw a tiger too, તો they saw a tigress too. Ready? ચાલો ચોથું જોઈએ, શું કહે છે? શું કરવાનું છે? Change in the plural form. Plural form એટલે થાય છે બહુવચન, બહુવચનમાં ફેરફાર કરવાનો છે. તો ચાલો કરીએ. I am a teacher, આઈ નું થઈ જશે વી. પ્લુરલ ફોર્મ જો યાદ કરો, બહુવચન હોય ને, બહુવચનમાં શબ્દે શબ્દે બહુવચન આવતું હોય. ખાલી અમુક ક્રિયાપદોની અંદર જ જે છે બહુવચન નથી આવતા, બાકી બધી જગ્યાએ બહુવચન આવે છે, એટલે ખાસ ધ્યાન રાખવું. આઈ નું થઈ જાય વી, એમ નું આર, અ ટીચરનું ટીચર્સ. જો you are a student નું થઈ જશે સ્ટુડન્ટ્સ. પછી ધીસ નું થઈ જાય these, is નું આર, your નું યોર જ રહેશે, ક્લાસનું થઈ જશે ક્લાસીસ.
ધેટનું બહુવચન those, ઇઝનું આર, યોરનું યોર જ રહેશે, બુકનું થઈ જશે બુક્સ. જો ચાલો પાંચમું, એમાં પણ શું કરવાનું છે? ચેન્જ ઇન ટુ પ્લુરલ ફોર્મ એટલે બહુવચન. તો ચાલો કરીએ. અ ટ્રીનું બહુવચન ટ્રીઝ, ઇઝનું are very useful, ઇટનું થઈ જશે they, ગીવ્સનું થઈ જશે ગીવ, કારણ કે ઈટ સાથે એસ કે એસ વાળું રૂપ આવે, ધે સાથે શું આવે? V1. અસ ફ્રૂટનું થઈ જશે ફ્રૂટ્સ. પછી અ બર્ડનું થઈ જશે બર્ડ્સ, બિલ્ડ્સનું બિલ્ડ, it's, ઇટ્સનું બહુવચન થઈ જાય છે there, નેસ્ટનું બહુવચન થઈ જાય છે નેસ્ટિસ, ઇન ટ્રીસ. અ ટ્રીનું બહુવચન શું થઈ જાય છે? ટ્રીઝ. પછી ઈટ, તો ઈટનું બહુવચન થાય છે they, gives, S કે એસ વાળું રૂપ, પણ અહીંયા શું આવશે? V1 એટલે કે મૂળ રૂપ. Shade to an animal, an એનિમલનું બહુવચન થઈ જાય છે એનિમલ્સ. ઓકે, ચાલો આગળ વધીએ. છઠ્ઠો પ્રશ્ન શું કરવાનું છે? એમાં સિંગ્યુલર ફોર્મ એટલે કે એક વચનમાં ફેરવવાનું છે. તો ચાલો ફેરવીએ. લુક એટ those boys, તો શું થઈ જશે? લુક એટ that boy, બરોબર. ધેયનું થઈ જશે હી, આરનું is, from the cities નું બહુવચનમાંથી એક વચન થઈ જશે સિટી. બટ these boys, પણ this boy, આરનું is, from the villages નું થઈ જાય છે વિલેજ, બરોબર છે. આગળ ધેય, તો ધેયનું થઈ જાય છે હી, હેવનું થઈ જશે હેઝ. કેમ? કારણ કે ધેય હારે હેવ વપરાય, ધેય સાથે હેવ વપરાય, પણ હી સાથે શું વપરાય છે? Has. Come by buses, come by a bus. Okay, ચાલો આગળ વધતા પહેલા ખાસ વાત વિદ્યાર્થી મિત્રો કે તમારા માટે વેકેશનનું પ્લાન પણ તૈયાર છે. જી હા, the spoken English course. હવે ગુજરાતનો દરેક વિદ્યાર્થી ફ્લુટન્ટલી એક વ્યવસ્થિત રીતે તાલ સાથે લય સાથે અંગ્રેજી બોલી શકે એવી વ્યવસ્થા તમારા માટે તૈયાર છે. સ્પોકન ઇંગ્લિશ કોર્સ તમારા માટે સરસ મજાનો ડિઝાઇન કરેલો અને એ પાછા તમારા લેવલ પ્રમાણેના કોર્સિસ તૈયાર છે. વધુ માહિતી માટે આ વિદ્યાર્થી મિત્રો આપણો મોબાઈલ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો 7046222254. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા પ્રશ્ન ક્રમાંક 13. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે પ્રશ્ન ક્રમાંક 14નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.